આપણો મેઇન પર્પઝ શું છે? 12 કલાક વાંચવું એ છે કે પછી સારા માર્ક્સ લાવવા એ છે? વધારે સમય સુધી કેવી રીતે યાદ રહે, ફોકસ આપણું કેવી રીતે મેન્ટેન રહે? હવે ફોકસ આપણને ખબર છે કે અર્જુનને ચકલીની આંખ જ દેખાતી હતી, બાકી કંઈ જ દેખાતું નહોતું. જ્યારે તમે વાંચો છો ત્યારે તમારે શું કરવાનું છે? એક પેન્સિલ હાથમાં રાખવાની છે, તો લખતા લખતા વાંચવાની ટેવ પાડો. 110% ઇફેક્ટિવ છે. હું મારા પર્સનલ અનુભવો ઉપરથી પણ કહું છું. Hello dear students and welcome, welcome, welcome to the most amazing platform Physics Wallah. I am Hirva, your biology faculty. અને બેટા, આજે આપણે મળી રહ્યા છીએ એક ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ અને તમને ખૂબ હેલ્પફુલ થાય તેવા વિડીયોની સાથે. અને થંબનેલ તમે જોઈ જ ચૂકેલા છો. યસ, ઘણી વખત આપણને ક્વેશ્ચન થતો હોય કે પેલો છોકરો કે છોકરી તો બહુ ઓછો સમય રીડ કરે છે, છતાં પણ એને મારા કરતા વધારે સારા માર્ક્સ આવે છે. હું તો આટલી બધી કલાકો આપું છું છતાં પણ હું તેના જેટલો સ્કોર કરી શકતો નથી કે કરી શકતી નથી, તો તેની પાછળ શું રીઝન્સ હોઈ શકે? તો આજે એક એવો આમ કહેવાય ને ટ્રીક હું તમને આપવા જઈ રહી છું કે જેની મદદથી તમે ઓછો સમય વાંચીને પણ સારા એવા માર્ક્સ લાવી શકો છો. બેટા, કેવી રીતે વાંચવું અને કેટલું વાંચવું બંનેની વચ્ચે એક ડિફરન્સ છે. કેટલું વાંચવું કરતા તમે કેવી રીતે વાંચો છો that is more important, right? કે એક્ઝામની અંદર સારા માર્ક્સ સ્કોર કરવા છે તો એની પાછળ 4-5 એવી વસ્તુઓ છે કે જે તમે એ યુટિલાઇઝ કરો, એ જો અપ્લાય કરો તો સારામાં સારા માર્ક્સ લઈ આવી શકો છો. અને આ બધી જ વસ્તુઓ સાયન્ટિફિકલી પ્રૂવન છે, જે આજે હું તમને કહેવાની છું, રાઈટ? તો આ તમામે તમામ વસ્તુઓ જેટલી આજે આપણે ડિસ્કસ કરવાના છીએ તે તમારે તમારી રીડિંગ સ્ટાઇલની અંદર ઇનકોર્પોરેટ કરવાની છે કે જેથી તમે ઓછો સમય રીડ કરીને પણ સારા માર્ક્સ લાવી શકો. આપણો મેઇન પર્પઝ શું છે? 12 કલાક વાંચવું એ છે કે પછી સારા માર્ક્સ લાવવા એ છે? સારા માર્ક્સ લાવવા એ છે. અને જો એ આપણને ઓછી કલાક સ્ટડી કરીને પણ આવી શકતા હોય તો why not, બરાબર? તો આ બધી નાની નાની વસ્તુઓ આપણે આપણી લાઈફની અંદર, આપણી રીડિંગની અંદર અપ્લાય કરશું તો આપણને પ્રોબ્લેમ થશે નહીં અને આપણે સારામાં સારા માર્ક્સ લાવી શકીશું. ચલો, તો વન બાય વન એ બધી વસ્તુઓ જોઈ લઈએ. સૌથી પહેલું છે ફોકસ. હવે ફોકસ આપણને ખબર છે કે અર્જુનને ચકલીની આંખ જ દેખાતી હતી, બાકી કંઈ જ દેખાતું નહોતું. એટલે એ નંબર 1 ધનુર્ધર, એટલે કે આપણને ખબર છે કે સૌથી વધારે ધનુર્વિદ્યાની અંદર જો કોઈ આગળ હોય તો એ અર્જુન છે. તો અહીંયા શું છે, મેઇન વસ્તુ છે ફોકસ. ઘણી વખત શું હોય કે આપણે વાંચતા હોઈએ બુક રાખીને, મમ્મીના ડરથી, ટીચરના ડરથી, અથવા તો રીડિંગ સમય છે એટલે આપણે પોતાની જાત સાથે કરેલા પ્રોમિસ માટે કે ના ભાઈ 6 થી 7 તો વાંચવાનું જ છે. પછી બુક સામે છે પણ ડે ડ્રીમિંગની અંદર આપણે ક્યાંક ને ક્યાંક પહોંચી ગયા છીએ. તારક મહેતામાં પહોંચી ગયા છીએ, લંડન પહોંચી ગયા છીએ, વેકેશનની અંદર કઈ કઈ વિડીયો ગેમ્સ રમવી કે કેવા કેવા કપડાં પહેરવા એમાં આપણે પહોંચી ગયેલા છીએ, કઈ કોલેજમાં એડમિશન લેવું તેમાં પહોંચી ગયા છીએ, તો પછી આપણને સારા માર્ક્સ આવશે નહીં. તો સૌથી પહેલો રૂલ એ છે બેટા કે તમે 15 મિનિટ વાંચો, અડધી કલાક વાંચો, પણ એવું વાંચો કે એ સમયે તમારું મગજ એ જે બુક છે એની અંદર જે ટોપિક છે તેમાં ને તેમાં 100% હોય, નહીં કે પછી બહારની દુનિયામાં. ખાસ કરીને જ્યારે તમે બાયોલોજી રીડ કરશો ત્યારે તમને ખબર છે થિયોરિટિકલ પોર્શન અમુક જગ્યાએ વધુ હોય, તો એવા સમયે આપણું બ્રેઇન ઓટોમેટિકલી તેને એસ્કેપ કરવાની ટ્રાય કરતું હોય કે જેમાં તમે તમારા પોતાને ગમતા વિચારોમાં જતા રહેતા હોય. તો એવું આપણે થવા દેવાનું નથી. હવે એ તો સમજાઈ ગયું કે થવા નથી દેવાનું, તો ન થવા દેવું હોય તો તેની માટે આપણે શું કરવું જોઈએ? તેના માટે આપણે શું કરવું જોઈએ? તો તેના માટેની એક ટેકનિક છે રાઇટ લર્ન ટેકનિક, બરાબર? કે જ્યારે તમે વાંચો છો ત્યારે તમારે શું કરવાનું છે? એક પેન્સિલ હાથમાં રાખવાની છે. આ બધી સાયન્ટિફિક વસ્તુ છે, બરાબર? કે એક પેન્સિલ હાથમાં રાખવાની છે. અગર એનસીઈઆરટી માંથી વાંચો છો તો અંડરલાઈન કરતા જાઓ. ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ શબ્દ આવે છે, માનો કે ડેફિનેશન છે કે કોષોનો સમૂહ એટલે પેશી, તો પેશી જે શબ્દ આવે છે તો એ લખી નાખો, શું છે? કોષોનો સમૂહ છે. તો એવી રીતે ઇમ્પોર્ટન્ટ વર્ડ કેમિસ્ટ્રીની અંદર આવે છે, ઇનઓર્ગેનિક ઓર્ગેનિક કેમિસ્ટ્રીની અંદર, ફિઝિક્સની અંદર કે કોઈ પણ જગ્યાએ, તો લખતા લખતા વાંચવાની ટેવ પાડો. તમને એમ થશે કે મેમ એમાં ટાઈમ વધુ લાગે છે. જો બેટા, ટાઈમની અંદર બહુ થોડો ફેર પડે છે, પણ જે તમને યાદ રહે છે ને એમાં બહુ મોટો ફેર પડે છે, બરાબર? તો આપણે વધારે સમય સુધી કેવી રીતે યાદ રહે, ફોકસ આપણું કેવી રીતે મેન્ટેન રહે, તેના માટે થઈને રાઇટ લર્ન ટેકનિક છે અને આ 110% ઇફેક્ટિવ છે. હું મારા પર્સનલ અનુભવો ઉપરથી પણ કહું છું, રાઈટ? તો એક વખત આ જરૂરથી ટ્રાય કરજો. એવું નહીં કે મેમ ટાઈમ લાગે છે, આમ આમ બધું લખવાનું નથી કહેતી કે એનસીઈઆરટી વાંચો છો તો એનસીઈઆરટી એનસીઈઆરટી લખી નાખો, એવું નથી કરવાનું. ઇમ્પોર્ટન્ટ વર્ડ આપણે આપણી એક રફ પેજની અંદર લખતા જવાના છે, રાઈટ? જે તમને યાદ નથી રહેતું એ લખતું જવાનું છે. તમે પછી જોજો એનું રિઝલ્ટ અને તમે મને કહેશો કે નહીં મેમ, 110% ફરક પડેલો છે, અમને વધારે સમય સુધી મેમ યાદ રહે છે. અને જ્યારે એક્ઝામમાં આપણે રિકોલ આમ યાદ કરવાની ટ્રાય કરતા હોઈએ ત્યારે એ ઝડપથી યાદ આવે છે, એ પણ મારો અનુભવ છે. એમને વાંચેલું હશે, આંખ બંધ કરીને મોઢે બોલેલું હશે, એની બદલે લખેલો શબ્દ છે એ એઝ it is ફોર્મની અંદર તમને એક્ઝામમાં જ્યારે ક્વેશ્ચન પૂછાય ત્યારે યાદ વધારે આવશે. ત્રીજી વસ્તુ, બરાબર? ત્રીજી વસ્તુ છે કે મેમ અત્યારે વાંચું છું, ચલો રાઈટ લર્ન ટેકનિકથી પણ વાંચું છું, પણ મારે 11thનું હું 12thમાં આવીને ભૂલી જાઉં છું, અમુક ટોપિક હું રિવાઇઝ નથી કરતો તો મને ભૂલાઈ જાય છે, આવું કેમ છે? મારે કોઈ વસ્તુ જેમ કે એબીસીડી હજુ પણ આવડે છે, હવે ભૂલાય નહીં, બરાબર? તો હજુ પણ મારે એ વસ્તુ લાંબો સમય સુધી યાદ રાખવા માટે શું કરવાનું?
તો શોર્ટ ટર્મ રિવિઝન કરવાનું છે. મતલબ શું છે બેટા, કે આપણા બ્રેઇનની એક સાયકલ હોય છે 21 ડેઝની. માનો કે તમે આજે કોઈ ટોપિક ભણેલા છો, તો આજના ને આજના દિવસમાં એ ટોપિક એક વખત રીડ થવો જોઈએ ઓન your side. ક્લાસમાં તો તમને મેમ એનસીઈઆરટી રીડિંગ કરાવે જ છે, બરાબર? કેમિસ્ટ્રી, ફિઝિક્સ ગમે તમે સર પણ કરાવે છે. તો અત્યારે કરો છો, ત્યારબાદ વિધિન અ ડે તમારે એ ટોપિક રિવાઇઝ કરવાનો છે. ત્યારબાદ એ નેક્સ્ટ અઠવાડિયામાં, નેક્સ્ટ 10 ડેઝની અંદર હજુ એક વખત same to same topic revise કરો. આવું કરવાથી શું થશે કે 21 ડેઝની અંદર એ જો ટોપિક 3થી 4 વખત રિવાઇઝ થઈ ગયો તો એ તમને લાંબો સમય યાદ રહેશે. કેમ ફેકલ્ટીઝને બધું યાદ હોય છે? કારણ કે એમણે એકને એક વસ્તુઓ ઘણી વખત ભણાવેલી છે, રાઈટ? તો રિવિઝન is the key. પણ રિવિઝન ક્યારે? મહિના પછી નહીં. એ જે ટોપિક કરેલો છે એના 21 ડેઝમાં 3થી 4 વખત એનું રિવિઝન થવું જોઈએ. આ ટેકનિક પણ એટલી જ ઇફેક્ટિવ છે, તો આ જરૂરથી કરજો, બરાબર? એટલે જ હું તમને ઘણી વખત કહું છું કે આપણે અર્જુના બેચની અંદર કે કોઈની અંદર બેચમાં આપણે ભણીએ ત્યારે હું તમને કહું કે સેલ વાળું ચેપ્ટર અત્યારે સ્ટાર્ટ છે, બરાબર? સેલ સાયકલ કરી લીધું છે, તો સેલ સાયકલ કમ્પ્લીટ થાય પછી ફરી એક વખત હું તમને સેલનું રિવિઝન કરવાનું કહું છું કે હવે તમારો સમય આવી ગયો છે સેલનું પાછું એક વખત રિવિઝન કરવાનો. હું તમને ક્લાસમાં તો યાદ કરાવું છું, પણ જાતે પણ તમારે યાદ રાખવાનું છે અને બીજા સબ્જેક્ટમાં પણ અપ્લાય કરવાનું છે, રાઈટ? ત્યારબાદ છે લિસન your tricks. હવે ઘણી વખત એવું થાય કે આપણને ઘણી બધી અઘરી વસ્તુ યાદ રહેતી નથી, પણ કોઈ સોંગ, બરાબર, કે જે અધર લેંગ્વેજમાં પણ છે, મારે અત્યારે સોંગ ગાવું નથી પણ અધર લેંગ્વેજમાં છે, તો પણ આપણે exact same to same words ગાઈએ છીએ, નથી તેનો મિનિંગ ખબર, ખાલી બસ, છતાં પણ એ અધર લેંગ્વેજનું સોંગ પણ આપણે એઝ it is ગાઈએ છીએ મિનિંગ જાણ્યા વગર પણ. તો એ આપણને ક્યાંથી યાદ રહ્યું? એના તો આપણને મતલબ પણ નથી ખબર. કારણ કે બેટા, એ વસ્તુ યાદ રાખવા માટે આપણી ઉપર કોઈ પ્રેશર હોતું નથી. મૂવી જોવા જઈએ તો એવું પ્રેશર નથી કે આ મને બધું યાદ રહેશે, છતાં પણ તેની અંદર માનો કે 5 હીરો હોય, એની 10 હિરોઈન હોય કે 15 વિલન હોય, તો પણ આપણને હર એક નામ આપણને તેના યાદ હોય છે. સ્ટોરીમાં ગમે તેટલા ટ્વિસ્ટ હોય તો પણ આપણે યાદ રાખી શકીએ છીએ. કેમ? કેમ કે આપણે તેને એક એન્ટરટેનમેન્ટ સાથે જોડી દીધું છે. તો એવી જ રીતે ઘણી બધી આપણે ટ્રિક્સ બનાવીએ, આપણે આપણા આપણા વોઇસની અંદર રેકોર્ડ કરી અને વોક કરીએ છીએ ત્યારે, ઘરનું કોઈ નાનું અમથું કામ કરીએ છીએ ત્યારે જો તેને રિપીટેટિવ સાંભળવામાં આવે તો એ વસ્તુ આપણને 200% યાદ રહે છે, રાઈટ? એટલે આ એક ટ્રીક પણ છે. ત્યારબાદ મેઇન અને લાસ્ટ ટ્રીક કહી શકું તમને, એક્ઝોસ્ટેડ આપણે ફીલ કરીએ જ્યારે આપણે બુક વાંચવાનું છે, જ્યારે આપણે કહેવાય ને કે કોઈ સબ્જેક્ટની એક્ઝામ છે કે કંઈ પણ લર્ન કરવાનું છે ત્યારે આપણે તેને બહુ આમ ભાર લઈને ભણીએ છીએ. તમે જોજો કે ભારથી કોઈ વસ્તુ ટેન્શનથી કરવામાં આવે અને જો એ વસ્તુ હળવાશથી કરવામાં આવે તો બંનેના રિઝલ્ટની અંદર ઘણો બધો ડિફરન્સ જોવા મળે છે. આપણે કરવા કરતા તેનો વિચાર કરવાનો થાક વધારે અનુભવી છીએ. મેં આવું ફીલ કરેલું છે. મારે આ કરવાનું છે, મારે આ કરવાનું છે, મારે ફિઝિક્સ પછી બાયો વાંચવાનું છે, તેમાં આટલા આટલા ચેપ્ટર છે, ઓહો હો, એટલે વાંચ્યા પહેલા જ થાકી જઈએ, પછી કંટાળીએ, પછી વાંચવા બેસીએ. નો, અહીંથી થાકવાનું નથી, બરાબર? મનથી થાક્યા તો પછી પૂરું. એટલે અહીંથી ફ્રેશ રહીને એક વસ્તુ એક્સેપ્ટન્સ તમે લઈ આવશો કે ના, 2 વર્ષ તો મારા આને ડેડિકેટેડ જ છે કે જે આગળ મારી લાઈફ બનાવવાનું જ છે, તો પછી હસતા હસતા તમે એ વસ્તુ કરશો તો એ રિઝલ્ટની અંદર પણ તમને 70 to 80% improvement જોવા મળશે. એટલે અહીંથી એક્ઝોસ્ટેડ ફીલ કર્યા વગર હવેથી આપણે વાંચીશું, રાઈટ? તો રિઝલ્ટ આવું બેટા 110% કન્ફર્મ છે. ખબર પડી આટલી વસ્તુ? યસ બચ્ચા પાર્ટી. તો બેટા આટલી અમુક ટ્રીક કે જે મારે તમને શેર કરવી હતી અને આ હર ટ્રીક મેં મારા પોતાના સ્ટડી કેરિયરની અંદર અપ્લાય કરેલી છે, પ્લસમાં આ બધી ટ્રીક સાયન્ટિફિક છે, તો આને અપ્લાય કરજો અને તમારો સ્કોર ઇમ્પ્રૂવ કરજો, રાઈટ? ઓછો સમય વાંચીને પણ તમે પોતે ફીલ કરશો કે મેમ, અમારા માર્ક્સની અંદર તો બહુ એકદમ જબરદસ્ત ફેરફાર જોવા મળ્યો છે, રાઈટ? અને પછી મને કમેન્ટ સેક્શનની અંદર જણાવજો કે આ ટ્રીક તમને કેવી લાગી અને અપ્લાય કરી કે નહીં. યસ, અને ખાલી આટલી વસ્તુ કમેન્ટ સેક્શનની અંદર લખજો જો અપ્લાય કરવાનો વિચાર પણ છે તો. અહીંયા સુધી વિડીયો તમે જોઈ લીધો છે, મતલબ તમે અપ્લાય કરશો, રાઈટ? તો I will apply, આટલું ખાલી ત્રણ શબ્દ કમેન્ટ સેક્શનની અંદર લખજો એટલે મને ખબર પડે કે ભાઈ કેટલા લોકો પ્રોમિસ કરે છે કે આ વસ્તુ અમે અપ્લાય કરીશું. ચલો તો મળીએ કમેન્ટ સેક્શનની અંદર. I will apply. Yes, bye everyone.